નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદમાં એક ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ કરશે. બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં સોનું ચાંદી પર ટેક્સ ઘટાડવામાં આવે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. વૈશ્વિક બજારોમાં તેજી અને ઊંચા ટેક્સના કારણે સોના ચાંદીના ભાવ રોકેટ ગતિથી સતત રેકોર્ડ હાઈ લેવલ પર પહોંચી રહ્યા છે. સોનાના ભાવમાં ટેક્સ પણ મોટી ભૂમિકા ભજવે છે. જો ટેક્સ ઘટે તો સોના ચાંદીના ભાવ ઘટી શકે છે. ત્યારે રાજકોટના સોની વેપારીએ જણાવ્યું હતું કે બજેટમાં આયાત ડ્યુટી વધશે તો સામાન્ય લોકો ઉપર વધારે માર પડશે. લોકો પ્રસંગોપાત સોનું લેતા જ હોય છે, પરંતુ રોકાણ માટે પણ સોનાનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ બજેટમાં આયાત ડ્યુટી વધશે તો સામાન્ય લોકો ઉપર વધુ એક ભારણ પડશે.
બજેટમાં જો આયાત ડ્યુટી વધે તો અત્યારે ઓલરેડી ભાવ વધી જ ગયા છે ઘણા સોનાના, હાઈએસ્ટ એવર ભાવ છે અત્યારે. જો વધશે ભાવ તો આનાથી વધશે તો સામાન્ય પબ્લિક ઉપર બહુ માર પડશે, કારણ કે સોનું એ રોકાણ પ્રસંગોપાત તો લેતા જ હોય, પણ હાલ સોનું રોકાણ ઉપયોગમાં ખરીદી બહુ વધી ગઈ છે, તો રોકાણકારોને વધારે મુસીબતમાં મુકાઈ જાય એમ. અપેક્ષા તો ઘટે એવી જ રાખીએ આપણે, પણ અત્યારના હાલ સંજોગોમાં જોતાં એવું લાગી રહ્યું છે કે આયાત ડ્યુટી વધારવાની છે એવું અમારે બજારમાં ચર્ચા થઈ છે.